I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
A reading from the Holy Gospel according to John. Jesus said to his disciples, "I tell you most solemnly, you will be weeping and wailing, while the world will rejoice. You will be sorrowful, but your sorrow will turn to joy. A woman in childbirth suffers because her time has come. But when she has given birth to the child, she forgets the suffering in her joy that a man has been born into the world. But I shall see you again, and your hearts will be full of joy. When that day comes, you will not ask me any questions. This is the gospel of the Lord. This is the gospel of the Lord. Praise to God Jesus Christ.
ઈસુની જય. મારા વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં ખૂબ જ સરસ વાક્ય છે. પ્રભુ ઈસુ તેમના શિષ્યોને કહે છે, તમે રોતા અને વિલાપ કરતા રહેશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો છતાં તમારો શોક આનંદમાં પલટાઈ જશે. અને આ જ વાતને પ્રભુ ઈસુ એક નાનકડી ઉદાહરણ આપીને સમજાવે છે, નાનકડું એક દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે પ્રસૂતિ વખતે જ્યારે સ્ત્રીને અનહદ વેદના વેઠવી પડે છે, અનહદ દુઃખ પીડામાંથી પસાર થવું પડે છે, પરંતુ થોડીક ક્ષણો બાદ જ્યારે તે પોતાના બાળકને જુએ છે, નવજાત શિશુને જુએ છે, બાળકને જન્મ આપ્યા પછી તે બાળકને આલિંગન કરે છે, ત્યારે તે પોતાનું સઘળું દુઃખ, સઘળી વેદના ભૂલી જાય છે. પ્રભુ ઈસુ કહે છે કે તે જ રીતે અત્યારે તમે શોક અનુભવો છો, પણ હું તમને ફરી દર્શન આપીશ એટલે તમારું હૈયું હરખાઈ ઉઠશે. પ્રભુ ઈસુ અહીંયા તેમના શિષ્યોને ફરી એક વખતે એક નાનકડો મેસેજ આપવાનો પ્રયત્ન કરે છે કે પુનરુત્થાનની પ્રભાત દૂર નથી. દુઃખો તો સૌના જીવનમાં આવે છે. દુઃખોની થોડીક ક્ષણો બાદ પ્રભુ ઈસુએ તમારા ભાગમાં આનંદ પણ લખેલો હોય છે, પરંતુ ઘણી વખત આપણે નાસીપાસ થઈએ છીએ, ભાંગી જઈએ છીએ, તૂટી જઈએ છીએ. આવો ને આપણે સૌ પ્રભુને પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને ફરી આ દુઃખ વેદનામાંથી પાર પાડે. પ્રભુ આપણી કસોટી લે ત્યારે આપણે તે કસોટીમાં ખરા ઉતરીએ. અને જેમ પ્રભુ ઈસુએ પુનરુત્થાનની પ્રભાતે ફરી દર્શન દીધા હતા અને તેમના શિષ્યોનું હૈયું આનંદથી જે રીતે હરખાયું હતું, તેવી રીતે આપણે પણ દુઃખમાંથી ઉગરી આવીએ અને પ્રભુ ઈસુની સ્તુતિ કરતા રહીએ. જય.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.